લાલ કાકા ક્યાં આડ્યા?
હવે ભાઈ અમે આ રાયડો હતો પેલો નાનો, બગલામાં સાર દાડે નાખતા હતા ને, તારનો આ રાયડો આવડો થઈ ગયો પાછો, આવડો થઈ ગયો.
હા, આવડો મોટો થઈ ગયો.
જુઓ, આ રાયડામાં હવે ફૂલ આવશે, ફૂલમાં પછી શેંકું બી હશે અને શેંકામાં પછી આપણે હલર લાવીશું, ઠેસર ઠેસર ટ્રેક્ટર આવે અને ટ્રેક્ટરમાં પણ આર્યું બધું કાઢી નાખે.
ઠેસર. અને હાથમાં હે દોઠા ઉભા રાયડા એવું.
દોઠા દોઠા ઉભા રહ્યો પાછા, દોઠા ઉભા રે. હા, હવે પાણી વાંચીને અહીંયા આવશે પાછું. હાલ પેલી બાજુ થાળું બાકી છે.
ને હાથમાં શું?
હાથમાં આ પલંબરનું છે.
એવું.
પેલા બોરમાં પાણી આવે એટલે આમ થઈને ભીડા હોય એટલે પાણી આમ જાય.
એવું.
હા, તો પાડો દેતા ને આમાં પડે ભાઈ. જોઈ લે, ઘુંઘરું ભીડી જાય લે મારા તો ઇન્ટરિંગ ભીડી કે મેં જાતા હું ઇન્ટરિંગ ઇંગ્લિશ મેં તમારી દોરડી હોય પડી છે. હવે ઠાકોર જેસલ જર્મનનું ખાલી નાકું જ જોવા મળે કે નાકું છે પડ્યું. આ દોરડી લડી ગયું, બધું મારા આગળ ઇમ્પોર્ટિંગ પડ્યું. Thank you દોસ્ત, લાવો વેરી મચ. પેલા પાણી આમાં હે આમાં કરવા દે.
બધું કામ ઓકે.
બોલો બહુ ચરો માત કી જય.
આ તો ખેડૂતનો દિવસ છે આજે.
ખેડૂતનો દિવસ. રાયડા થાય, રાયડા થાય, હવે થાય, અત્યારે થાય ના થાય, રાયડા ના થાય જ નથી.
રાયડો થાય, એવું કેમ ના થાય? આજ ખેડૂત દિવસ છે, 23 જૂન. વાત દીધું.
એટલે આ પતી જાય. જેસલ જર્મનનો છોકરો મથે અને પાણીનો આડળ ના બંધાય તો એનું નામ આઈડિયો ના કહેવાય. જેસલ છોકરાને આઈડિયો આવડો જો, આમ આઈડિયો, આમ આઈડિયો
મેન ખેડૂત આયા.
તો ભાઈ આ ડોલરીઓ ફેંકી ગઈ, ડોલરીઓ ફેંકી જાય.
હે, આ મેન ખેડૂત હે યાર.
હું મારા બેટા ફોગલા ફોગલા પોણી વાર લાગે. અમારા રાડા પેલા પીવે પીરે મારા બેટા, અને અમને કે ચેડે ફોટો આ હાડો રાડો કે ચાડે પીવે, ચેલ્યો આ રાડો આ હાડો પીવે.
અરે
ઓમ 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 ને ઓમ ત્રણ તો મજા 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 આવે.
ખાતર નાખવાની વાત કરો, ખાતર નાખવાની વાત કરો.
આ બોરે ને પેલા બોરે ને પેલા બોરે.
ધડ ધડ ને ધડ ધડ.
હા લે દોસ્ત, thank you. મસાલો તમે ખાઈ લો. તમે ખેતરમાં રહો છો, વિડીયોની માથે બેહો.
સાહેબ, યુટ્યુબમાં વિડીયો અપલોડ થાય, તમે બખાર ના કરો. જોઈ લો મિત્રો, લાલ કાકાનો ઢારિયો હે, પોણી બાકી જાય. લાલ કાકા, તમે ઢારિયો સી રીતનો બનાવ્યો યાર?
ટ્રેક્ટરના રોપડે હી, ટ્રેક્ટરના રોપડે હી.
છે ને? ડ્રાઈવર કોણ હતું?
નવીન ઠાકોર
નવીન ઠાકોર. કેવા ડ્રાઈવર હીર્યા? નવીન ઠાકોર જેવા ડ્રાઈવર
છે. હવે તું ચાલતા ચાલતા હે ભાઈ એટલા બધા.
યાર.
આ કારું મોડા,
કારું કાકા એ સમ બધા હે.
આ વાય તમાકુ
તું એ રૂલ્યા, તું માર વહે રે ને તો તું હાટું ઉપડી ગઈ હો. હા તું બ
માં નહીં રહ્યો.
હે મારે રાખો નહીં તને.
આવી જીવાત પડે શું કરવાનું?
ચાકર
આ તુવેરમ પડ્યું.
તું એરમ જીવા તું. આપણે બોરનો વિડીયો લઈ લઈએ બરોબર, જેમ સાહેબ બંબો પડતો હોય ને એમ.
આ બોર તમારો ઠાકોર
ઠાકોરનું નહીં ભરવાનો યાર.
એમ?
બરાબર.
આવી ગઈ લાલકા, તુવેરું આવી ગઈ.
તમાકુ કહેવાય.
ખેગું અને ખાવાની.
નહીં ખાવા.
જો.
ભૂંડ ખાય.
આ તો મળે છે.
એટલે ભૂંડ ખાય.
જો મિત્રો, આપણે તુવેરોમાં તુવેરું આવી જશે. આપણી નહીં, આ તો કોઈક બીજા નહીં. આપણે ખાલી વિડીયો બનાવવાનો, આપણે વિડીયોને બાકી નહીં રાખવાનું. વાયર બાંધી દીધા કોરે મોર, બાકી ભૂંડ ના આવીએ કે શું કેવું આમ દેખાય વાયર લાલ્યું ભંગાર.